એ નાગદાન લુખા, મારા પપ્પાને બદનામ કરે. અમે બી કાઠી દરબાર છીએ. અહીંયા આવી જા, પછી ખબર પડે તને. અહીંયા આવ, પછી તને ખબર પડે. હવે પડ્યો કે નહીં પડે? હે, અહીંયા આવી જવાનું. અમે કાઠી દરબાર છીએ, આવી જ જવાનું. દેખાડ આવીને, દમ હોય તો જ આવી જા. જય સોનબાઈ, જય મોગલમાં.
હાલો મિત્રો, મારા મિત્રો, ભાઈઓ, મારી બહેનો, મારી માતાઓ, મારા વડીલો, આજે તમે મારી ચેનલમાં Hakubha Darbarની ચેનલમાં જોડાઈ જાજો. અને એક કચ્છનો નાગદાન આહિર ખોટે ખોટો બદનામીનો ડાઘ દઈ રહ્યો છે. અને જ્યારે કીર્તિ પટેલ પાસે જેમ ખજૂરભાઈનું કે કોઈનું સબૂત નથી મળતું, એમ આ લુખ્ખા પાસે કોઈનું સબૂત મળતું નથી. એ કચ્છનો નાગદાન એની સમાજની બદનામી થાય એટલે માટે મેં એના કિરનલના જે વિડિયાન ઓડિયાન હતા એ ડિલેટ મારી દીધા કે કોઈની સમાજની બદનામી નહીં કરવાની મારા મિત્રો. અને મારી ચેનલમાં હંમેશા બધું સારું જ આવશે, કોઈ ગાળના શબ્દો આવશે નહીં. અને જૂનો એક વર્ષ દિવસ પહેલાં એણે મને શીખવાડ્યું હતું એ રીતે અંકિત વાઘેલાની સાથે જે મેં બોલ્યો એ લોકોએ જ શીખવાડ્યું હતું. અને એટલી બધું આવું બોલો તો સારું થાય એને. અને માત્ર ને માત્ર એની ચેનલમાં એને પૈસા કમાવા છે. ઓલા જિગ્નેશ રાઠોડ હાવ નિર્દોષમાં નિર્દોષ માણસને બદનામ કરી અને બે ફાર્મ ગાળું દીધી. પહેલાં તો એ કહો કે સનાતન ધર્મની અંદરમાં ગાળું નથી બોલાતી, સંવિધાનની અંદરમાં ગાળું નથી બોલાતી. સંવિધાન કોને કહેવાય? માં સોનબાઈની કૃપા હોય કે માં મોગલની કૃપા હોય કે 9 લાખ લોબડિયાળીની કોઈની બી કૃપા હોય તો આપણે હૃદયમાં દિલમાં રાખવું જોઈએ, કોઈને દેખાડવાનું જરૂર નથી. અને હું કાઠી છું, હું 72 શાખાના બાબરિયાવડના અમારે કાઠી દરબારું છે. તુલસી શ્યામ અમારા શ્યામ બાપા પૂજાય છે, ભગવાન સૂરજનારાયણ અમારો બાપ ઈષ્ટદેવ છે. અને અમે કાઠી છીએ, અખિલ ભારતીય કાઠી કહેવાય. અને આનું કોલ રેકોર્ડિંગ અને વીડિયો આપ પૂરો સાંભળજો. અને મારા મિત્રો જો બધાય મારી ચેનલમાં મને ચાહતા હોય તો એની ચેનલને બ્લેક કરી નાખો, ડિસમિસ કરી નાખો, જે તમને આવડે ઈ. બાકી બુરા બુરા દેખન લઈ ગયો, બુરા મિલા નહીં કોઈ, જબ ઘટ હી ઘટ મેં દેખા તો મુઝસે બુરા નહીં કોઈ. બની તો બની, નહીં તો અબ્દુલ ગની, આવ તો welcome, જાવ તો ભીડકમ. આ મારો ડાયલોગ છે, બરાબર? સિંહ બગડે તો જંગલ ફફડે અને બાપુ બગડે ને તો 52 ગામ ફફડે. એટલે નાગદાન ભાઈ, અમે અહીંયા જ્યારે માતાજીનો ભૂવો હું હતો ને હતો, પેલા પણ કોઈની પાસે એક રૂપિયો લેતા નતા. અમારી પાસે જે કાંઈ પૈસા આવતા ને એમાંથી લોકોને ખવડાવતા અને કોઈની પાસે ભાડાના ન હોય ને તો અમે આપતા. અમને માતાજી મા સોનબાઈની અને આવા મહાપુરુષો જે જોગદાસ બાપુ ખુમાણવીર બાવાવાળા સાપરાજવાળા અને જેણે સંવિધાન લખ્યું છે એવા બાબા સાહેબ અને બુદ્ધ ભગવાન ક્ષત્રિય હતા, એવાની કૃપા હોય ને ત્યારે અમે આવું બધું બોલી શકીએ. તમારી જીવવાની તાકાત નથી. હું અનેકના ઇતિહાસ બોલું છું અને અઢારે આલમને ભેગું રાખી અને કામ કરવા માંગુ છું. તો મારા મિત્રો, મારી માતાઓ, મારી બહેનો, મારા વડીલો, મારી ચેનલમાં નવા હોય તો જોડાઈ જજો અને આ કોલ રેકોર્ડિંગ અને આ વિડીયોને ખૂબ શેર કરી દેજો, એટલી મારી નમ્ર વિનંતી છે. શું કે કાંકરીના મારા કોઈ દી ન મરીએ, મેણાના મારા મરીએ. જય માતાજી, જય મા સોનબાઈ, જય સંવિધાન, સત્યનો સાથ.
હલો.
લખા,
હા,
આ ઓલા નાગદાને તારું સડાયું, તું મને ઓળખે છે? 50,000 લીધા મેં તાર પાસેથી ભૂપા. એટલે જ તો તને મારો ભાઈ ફોન કર્યો કે નાગદાને એમ કીધું કે કારણ કાઢવાના હકુભાઈ લાખા રબારી પાસેથી 50,000 લીધા, મેં તાર પાસે લીધા 50,000.
ના ના, એ તો તમે મારો Hakubha થઈ ગયો કેવો તમે ચડાયો હતો? મતે કાલ મારી ઘરે આવ્યો હતો એ.
એને સડાવ્યો, એને આ નાગદાને કે બદનામ કરવાની વાતો કરે, હરી એક વિડીયો બદનામ કરવાની વાતો કરે.
હા, તો હું હમણાં જ્યાં ઉભા રહો, હમણાં ફોન કરું એના નંબર બોલો.
50,000 લીધા છે એમ નહીં, તે મને કારણ કાઢવાના 50,000 રૂપિયા મને આપ્યા.
ના ના,
બરાબર? તું લાખો રબારી બોલે ને ભાઈ.
એટલે હા હા, લાખો રબારી બોલું. એટલે કેને કીધું છે 50,000?
આ નાગદાને કીધું, નાગદાને મારો ઓડિયો સડાવ્યો છે એની ચેનલમાં કે લાખા રબારી જોવો 50,000 રૂપિયા લીધા છે. આ સાહેબ હારે વાત કરી લે. લે
50,000ની વાત નથી, સાહેબની વાત નથી. તમે મારી ઘરે ઓલો વિડીયો બનાવ્યો તો Hakubha લાખો.
ઈ બરાબર છે, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, એ બધું થઈ જાય.
હા,
પણ આ નાગદાને જે સડાવ્યું એ સાચું છે ખોટું?
એટલે ક્યાં ગઈ મને કઈ ખબર નથી. અરે
અત્યારે સડાવ્યું, અત્યારે તે વાત કરી છે, તારો નંબર હોત નાખેલો છે આમાં.
વાત નથી કરતી, ઉપર ના.
હું Hakubha કાઠી દરબાર સુરત થી બોલું, બરાબર લાખાભાઈ?
હા બોલો.
અને આ જે નાગદાન બધી બદનામી કરે છે, તો તમે મને અહીંયા 50,000 દેવા આવ્યા હતા કારણ કાઢવાના? ભૂવો હતો ત્યારે.
એટલે કેને વિડીયો બને મને ખબર નથી.
એલા ભાઈ લાખાભાઈ, તમે આ હું કરવા એ તમારો નંબર શીખે બધું મેકી દીધું છે એને.
તો જો તો નાગલાના નંબર
એ નાગલાના નંબર આપું, તમારી પાસે નથી? તમે વાત નથી કરી શકતા?
નથી મારી પાસે, નથી નંબર એના.
તો તમારો ફોટો શીખે ને તમારો નંબર શીખે બધું એ નાગલા એ મેકી દીધું.
અરે મારો ફોટો હું નાખે, મેં વાત જ નથી કરી. હા,
એટલે એમ નહીં, તમે મને 50,000 રૂપિયા આપ્યા કારણ કાઢવાના?
તમે આ વાત કરો તો તમે ભલે નંબર આપો નાગલાને.
એમ નહીં, મને તમે 50,000 રૂપિયા આપ્યા એ જરાક આ સાહેબ હારે વાત કરો તમે. એને હું પોલીસ સ્ટેશન આવ્યો છું.
ભલે સાહેબ, Hakubhai મારે વાત નથી કરવી, ભલે હાલો રાખો.
પણ એમ નહીં. હાલો હાલો,
તમે ખોટી વાત કરો છો.
હા ભાઈ, એમ નહીં, તમે મને 50,000 આપ્યા એમ કહું, એને સડાવ્યું છે એટલે કહું.
મને કાંઈ ખબર નથી.
નથી ખબર? તમે લાખાભાઈ રબારી જ બોલો ને.
હા, લાખાભાઈ રબારી બોલું.
તમારું ગામ કયું? તમારું ગામ કયું?
ગામ સાણવા.
સાણવા. એ ક્યાં આવ્યું?
એ આવ્યું રાપરમાં.
રાપરમાં. ત્યાંથી લાખાગઢ કેટલું સેટું થાય?
લાખાગઢ થાય 20-22 કિલોમીટર.
20-22 કિલોમીટર. તમે નાગદાન આયરને ઓળખો છો સારી રીતે?
હા, ઓળખી.
બરાબર. હવે આમાં કઈ મજાક મસ્તી તો નથી ને?
ના ના.
આ તમારા સાબિત પુરાવા માટે આ તમારું રેકોર્ડિંગ હું સડાવે કેમ કે ઓલા નાગીનાએ 50,000 રૂપિયા લીધા એમ કીધું કે મારા ગાળું ન બોલાય, પણ આવું બોલ્યો તો મને બદનામ કરે કે ભુવા હતા. મારે અહીંયા 19,000 રૂપિયા.
હા, મને નંબર દો તો ફોન કરું. કેમ આમ મારું તમે મારું
હા,
એ ચાલુ રાખજો, લાખાન લાઈનમાં.
હા, લઈ ગયો એને લાઈનમાં, ખોટું બોલે છે. અને એમ કે ને સબૂત છે, એને સબૂત મોકલાય મારી પાસે એને.
એ લાખાને ખબર નથી ભાઈ, લાખાને નથી ખબર.
લ્યો,
લાખાને ખબર નથી મેં વાત કરી કે નહીં. ચાલુ રાખો ભાઈ.
હા હા હા.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઈન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
નવું નાખજો.
લાખાભાઈ, હા, ઓલા નાગદાન નો નંબર જોયો ને તમારે?
તમે લાઈનમાં લ્યો છો કોકના ના, હું આમાં કઈ જાણું નહીં પણ મારા
એમ નહીં, મેં તમારી પાસે મારા કારણ કાઢવાના 50,000 આપ્યા છે.
તમે મને નંબર આપો ને હમણાં હું એના કે આવું તું મારા દંડી કુકડા કરશો, હું તમારા બધાને પકડી નાખું.
તો તું વાત તો કરે છે નહીં એ. એ લાખા, હાલો, તો તું વાત તો કરે છે નાગદાન ભાઈ હારે.
કોણ વાત કરે છે? હું નથી વાત કરતો.
તો ઈ કોણ છે બીજો? બીજો છે ઈ?
સારું કે હકુભાઈએ 50,000 લીધા કારણ કરવાના, ભૂવો હતો ને તેથી.
એ ના રે ના, એ વિડીયો બનાવ્યો ને એમાં મારી ગાંઠ મારે રહ્યો. વિડીયો હમણાં હકુભાઈ ખોટે ખોટે મારા નામ નાખી દીધો.
હા,
ઉભા રહો, લાખાના નંબર આપો. ઓલા નાગદાન ભાઈ ના નંબર આપો, ચાલુ રાખ.
તો નંબર.
હા, ખોટે ખોટી બદનામી કરે છે, સમજાઈ ગયું ભાઈ?
પણ આવું થોડું અવાજ તો બદનામ તમારો, એમને તમારો અવાજ કાઢીને વાત કરે ઈ.
એ મારી વાત.
હા, તમારો નંબર એ નહીં ખાઈ ને એમાં તો.
તમે જો તો મને નંબર જો તો એને મારે ધૂમ કાઢવી પડશે.
ઈ આપે હકુભા તમને આપે નંબર એ.
દ્યો નંબર દ્યો.
ચાલુ રાખ, ચાલુ રાખ, નંબર આપો.
નાગલે તો લોહી પીધું.
લોહી હું નથી પીધું તમારે.
ખોટે ખોટું મને હું તો મને કોઈ દી મળ્યો નથી ને એમ નામ કે.
ભાઈ એમને કીધી તું કારણ કાઢવાના ન્યા ગયો તો અને કે 50,000 લીધા, ઈ ઓડિયો મેલો, અમે સાંભળ્યો આગળ બધા.
મારા મૂકો તો, મારા મૂકો તો સાંભળું.
તારામાં અમારે કેમ તારા નંબર મારી પાસે નથી, હકુભા પાસે, હકુભા આગળ મેલ દે.
મારે બેટે આને તો લોહી પીધું લાગલે.
ભાઈ લાખા
આવું કરે છે ભાઈ. એ જેની માર્કેટમાં માન આવે ને નંબર લખી લે, નંબર ભાઈ.
અને હકુભા મારી વાત
એના નંબર લખી લે હકુભા દઈ.
હા બોલો હકુભા.
એ નંબર લખી લે. આ 96386
96386
81148.
81148.
આ નાગદાન લુખાનો નંબર છે. ખોટો ખોટો બદનામ કરે છે.
અને મારી વાત સાંભળો. હલો.
એને ઉભા રે.
હા.
ઓલો આને બુદ્ધિ છે કે નહીં? બુદ્ધિ વગરના આ તો તમારા સમાજના લીધે બદનામ થતો હતો. હકીકતની વાત હતી ને અમે ડિલેટ મારી દીધું તમારા બધા લીધે, ઓલું કિરનલ વાળું. તો આજે ઓલા લાખા રબારીને આપણે જેદી વાત થાય ભાઈ મેરામણભાઈ,
હા, શું થયું? હા
આપણે તમે હોત હતા ને કોમ્પ્રેસમાં?
હા, તો વાત થઈ હતી.
હા, વાત થઈ હતી ને લાખા રબારી હારે કોમ્પ્રેસમાં હતા ને તમે તેથી આપણે નાગદાન જેથી ઓલે પણ કચ્છ ભુજ ભાગીને ગયો હતી.
હા, હા,
બરાબર. અત્યારે હવે એ લાખો રબારી મને કોઈ દી મળ્યો નથી ને આપણે ફોનમાં વાત થઈ, હું કઈ જગ્યાએ રહું છું, હું શું કરું છું, મારો વિષય શું છે એ કાંઈ વસ્તુ જાણતો નથી.
હમ
અને નાગદાને ખોટે ખોટું સડાઈ દીધું છે કે લાખા રબારીના 50,000 રૂપિયા ભુવામાં કારણ કાઢવામાં ખાઈ ગયા. હવે મેં કોઈ દી કોઈનું કારણ એવી રીતના કાઢ્યું નથી, એવું કાંઈ હું કરતોય નતો, બરાબર. અને 50,000 ઈ કે હકુભા હકો મારા ખાઈ ગયા એમ તુકારા કરે છે, બરાબર.
હમ બરોબર છે. હા,
તો એને કે ભાઈ તારું જે હોય ને એ રેવા દે, નકર તારો ઓડિયો જે કિરનલ વાળો છે ને એ હું પાછો ચડાવે પછી ફોન નહીં કરતા.
હમ
અને હકીકતની વાત છે, મને તો 50,000 આટલું બદનામ કરતો.
હા
આજે મારા વિડીયા 50,000 લાખ લોકો ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં 10-10 લાખ લોકો જોવે ને તને કોણ ઓળખે ડોફાઈને કી. હવે મારું કામ જોઈને લોકો જોવે છે, બેનું દીકરીઓની ઇજ્જત કરીએ છીએ.
હા, પણ એમાં લાખા વાળો વિડીયો આવ્યો એ જ ને, એમાં લાખા નંબર છે તે ફોન કરાય ને કે તું આ શું કરે, મારે મારે ખોટો આરોપ નાખો
અરે પણ એમની એને બુદ્ધિ જ નથી.
ને.
લાખાને ઈ કે ઈ હું નથી એમ કે છે ઓડિયાની અંદર જે આપણે વાત થઈ ને.
હા, પણ એને અવાજે ફેર છે, ઓલો અવાજ ને આ અવાજમાં પછી ફેર આવે છે એમ.
હે,
હા, ઓલો અવાજ ને આ અવાજમાં ફેર આવે એમ.
ઓલો અવાજ ના અવાજ ના ફેરાવે એમ.
હા, એટલે લાખો રબારી છે કે બીજું કોઈ છે એમ?
હા લ્યો જઈએ લાખાને લ્યો જઈ તમે લાઈનમાં.
મારા પાસે ક્યાં નંબર છે લાખાના?
આ રહ્યો વિડીયામાં લ્યો ને.
વિડીયોમાં છે, વિડીયોમાં વાળો લઈને તમને લાઈનમાં લઈ લઉં, વિડીયોમાં કાઢી લઉં હું નંબર.
હે
નંબર કાઢી લઉં લાખાના.
હા ઉભા રહ્યો, હું તમને આપું.
હા, દિયો.
આ રેકોર્ડિંગ થાય છે ને તમારામાં?
મારામાં રેકોર્ડિંગ થાય છે.
હા બસ, જો સારા ટાઈમે મેં તમને સાથ દીધો ને તમે
પણ હું હે દુશ્મન કોઈનો નથી, હું તમારો કઈ દુશ્મન નથી.
અત્યારે જે બન્યો ને એમાં નાગદાન તમારો દુશ્મન નહીં અને અમારો જે હોય અને અમે તમારા દુશ્મન નહીં, પણ સત્યનો સાથ હોય ને સમાજ રૂપી અમે વિડીયો એના ડિલીટ કરેલા છે બબ્બે, બરાબર, મારી ચેનલમાં. અને આ માણસ ખોટે ખોટું એમ કે હવે અહીંયા આવો તમે, જે મેલડીમાનું મંદિર હતું ને ત્યાં તમે આવો, મારા ધંધામાંથી હું 19-19 હજાર રૂપિયાનું લોકોને ખવડાવી દેતો અને 50 રૂપિયા હું કોઈ ગરીબ માણસ આવે ને તો 100-100 200-200 રૂપિયા હામા દઈને મોકલતો. એ હું કોઈ ભુવાપણું નતો કરતો, બરાબર?
હા, બરોબર છે.
અને બે આઠ લગીમાં કોઈ દી મેં મૂંગા જાનવરોને, કૂતરાને, ગાયુંને, પશુ પક્ષીને પ્રેમ કરેલો છે. અને મને હરવા વાળો એવો નાગદાન જેવો કોઈ જો નથી. બેનું દીકરીઓને આપણે ઇજ્જત કરીએ છીએ.
હા, બરોબર.
અને મારી ઉપર 50,000 નો આરોપ લગાવે ખોટે ખોટો, તો લાખાને કઈ તું ઓલા ગઢવીનો ડ્રાઈવર છો 2 રૂપિયાનો, અમારો ભાણુભા જે ગઢવી છે ને એનો મારો ઉપર ફોન આવી ગયો અને બરાબર મારા પાસે લાખાનો ફોટો છે, બરાબર? એટલે આપણે એને ફોટો મોકલવામાં મોડું કર્યું, એમાં ઓડિયો સડાઈ દીધો. અને તે દિવસે નાગદાન પણ વાત કરે છે છેલ્લે રેકોર્ડિંગમાં. નાગદાન છેલ્લે રેકોર્ડિંગમાં વાત કરે છે, લાખો રબારી એને ધમકાવે છે, કચ્છ ભુજ કેમ ભાગી ગયો છે, ખબર છે ને? એટલે આવો બનાવ બનેલો છે. એટલે આને તમારે સમજાવી દેવો તો સમજાવી ગયો. અને ભાઈ
કાલે આપણે મેં તમને વાત
સાંભળો, પેલા પ્રથમ મારી વાત સાંભળો. ઈ માણસને બુદ્ધિ હોવી જોઈએ કે હકુભાઈએ એને ચેલેન્જ મારી છે, કામરેજમાં આવીને ફોન કરી તો ઓડિયા મીડિયા ચડાવે. તો હવે તો એવું માની લેવાનું કે આજ ઓરિજિનલ નથી, આ ઓરિજિનલ આયર હોય ને, એટલે કેવું કીધું મેં તો એને સમજ નથી પડતી. ઓરિજિનલ આયર હોય ને તો એ નો એને
મેં ફોન કર્યો હતો, તમારો ફોન આવ્યો ને તમને ફોન કર્યો હતો ને એને કર્યો
વાદી ઘડી કહે છે આ છે, એટલે તું કોણ છે એ તો જો પેલા તને ચેલેન્જ મારી તારામ નથી આવવાનું તેવડ. તું ઓરિજિનલ આયરાની ધાવણ નથી ધાવ્યો.
એ તો આવા બીજે ચડાવ્યા શું થાય? સમાજ
ખોલે લીધો છે એને કહીએ
સમાજમાં બે ની બદનામી થાય, આમાં વિડીયો આવે ચડાવો ને તો
બદનામી કોઈ વસ્તુની, મને બધો સમાજ ઓળખે, તને કોણ ઓળખે લુકા? હું મારા બેનું દીકરીઓની માટે જાન દેવા તૈયાર છું ને આવા લુખાઓ મને બદનામ કરે? હે, અમે કાઠી થઈ ઓરિજિનલ, અમે બાબરિયાવાડના 72 શાખાના કાઠી દરબારું, તુલસી શ્યામ શ્યામને પૂંજવા વાળા, બરાબર? અને મારા દીકરાનું નામ ધનુરાજ, મારું નામ હકુભાઈ, મારા બાપુનું નામ નનકાભાઈ, એના બાપુનું નામ હરસુરભાઈ, ગીગાભાઈ, પુનાભાઈ, રાવતભાઈ, બરાબર? મારા બાપુનું ભાઈનું નામ વીરાભાઈ, બરાબર? અમારું મૂળ ગામ મીઠાપુર નાગેશ્રી, મારા મામા નાની ધારી, બરાબર? એટલા બધા ઇતિહાસ. અને ભગવાન સુરત નારાયણ અમારો બાપ છે, બરાબર? અમારા પહેલેથી ઈષ્ટદેવ, જૂના સુરત દેવળ, મોટા સુરત દેવળ, આવા બધા ઇતિહાસો અમે જાણીએ છીએ. અને કાઠી કોણ છે એ તું જાણી લે. તું આયર નથી, તું દેવા બોતલ જેવો ન થઈ કે એની પાણીની હૃદય છાંટવામાં નો કામ આવે એને કી, બરાબર? આ નાથો મોઢવાડિયો થઈ ગયો એની કામ ન આવે, બરાબર?
હવે
છતાં એની માં ઊંઘીને વહી જતી હોય ને કે એ તો મારું જ ખૂન છે, એમાં કાંઈ ફેર ન પડે, એની પાણીની હૃદય ન થાય, કોકને બદનામ કરીમાં. અત્યારે સોશિયલ મીડિયામાં હકુભાનું નામ આવતું હોય ને તારી જેવા લુખા અમને બદનામ કરે, 50,000 લીધા ને આ લીધું ને. જા જા એમ કી તમે આયરના દીકરા છો, કોઈ દી ગાળ બોલે મેરામણ ભાઈ?
સારું ના બોલાય.
અને જે ઓલી ગાળું જે અંકિત વાઘેલાને મારે વાત થઈ ને ત્યારે એને જ શીખવાડેલી હતી. અને કેટલો ટાઈમ થઈ ગયો, લગભગ બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો જ્યારે હું ભૂવો હતો ને ત્યારે દારૂની વાત છે.
ભાઈ અમે તો પતાવવાનું કરે હકુભાઈ, કોઈને બદલવાનું નથી કરતા, પતે એમ પતાવવાનું હોય એટલે અમે તો એ કરી, બાકી કોઈ આમાં પછી ઓલું ના કરી કે ભાઈ તમે આમ કરો ને તેમ કરો, અવળી સલાહ ના દે, પતે એટલું પતાવો ભાઈ, હપીને રહ્યો એમ કહીએ અમે તો.
સારું વાંધો નહીં, હાલો તમને પાછળ ફોન કરું પાછો હો ભાઈ.
હા
હા હા.